EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા આર.એચ.પટેલ વિદ્યાલય, પાલ્લા ખેલ મહાકુંભ અંતર્ગત ભાઈઓની વોલીબોલ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જિલ્લા રમતગમત અધિકારી પ્રકાશભાઈ કલાસવા તથા ગુજરાત રાજ્ય આચાર્ય સંઘના ઉપપ્રમુખ નરેશભાઈ પટેલ તેમજ ગુજરાત રાજ્ય વહીવટી કર્મચારી સંઘના મંત્રી કૌશિકભાઈ સોની તથા શાળાના પૂર્વ આચાર્ય બાબુભાઈ ટી નાઈ, ભાજપ તાલુકા મંત્રી એન.કે. કલાસવા સહિત ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય વિનોદભાઈ પટેલે તમામ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. જિલ્લાની અંડર 14, 13, અંડર 17, 11 અને ઓપન 9 એમ કુલ 33 ટીમોએ ભાગ લીધો હતો. તેમાં અંડર 14માં પ્રથમ ભિલોડા, દ્વિતીય બાયડ અને તૃતીય ભિલોડા તેમજ અંડર 17માં પ્રથમ મેઘરજ 1, દ્વિતીય મેઘરજ 2 અને તૃતીય મોડાસા, ઓપન વિભાગમાં પ્રથમ અને દ્વિતીય ભિલોડા તેમજ તૃતીય ક્રમે મેઘરજ વિજેતા થઈ હતી. Bureau chief Kaushik Soni, I7 news Gujarati.